સુરતની ઉધના પોલીસે ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેઓની નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી કરતા ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ ફોન અને એક ઓટો રિક્ષા કબજે કરી છે. સુરત શહેરના અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાં ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેઓની નજર ચૂકવી મુસાફરના સ્વાંગમાં બેસેલા ઈસમો મોબાઈલ ફોનની ચોરી કરી લેતા હોવાની ફરિયાદો નોંધાઈ હતી, જેથી પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે શહેબાઝ એજાઝ ખાન, સોહિલ ઉર્ફે રાકા ઉર્ફે અલ્લારખા ઇમરાન ખાન અને તરીકુલ મફીસ મુલ્લાને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ ફોન, એક ઓટો રિક્ષા કબજે કરી છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે સુરત શહેરના અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાંથી પેસેન્જરને ઓટો રિક્ષામાં બેસાડી તેઓને આગળ પાછળ કરી પેસેન્જરની નજર ચૂકવી તેમના ખિસ્સામાંથી મોબાઈલ ફોન કાઢી લેતા હતા અને અડધા રસ્તે ઉતારી દેતા હતા. હાલ તો પોલીસે ત્રણેય ઇસમોની ધરપકડ કરી બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરી છે. Bureau report, S twenty four news, Surat.